સિહોર નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર ચાર અને પાંચમાં ભાજપની બેઠક. યુવા નેતા ધવલ દવેએ congress પર આકરા પ્રહાર કર્યા.
સિહોર નગરપાલિકાની આગામી ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં ભાજપે બેઠક યોજી હતી. યુવા નેતા ધવલ દવેની આગેવાનીમાં યોજાયેલી આ સભામાં congress, aap અને અપક્ષ ઉમેદવારો પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. બેઠકમાં ધવલ દવેએ જણાવ્યું કે રાજ્યમાં ભાજપ પક્ષના પાંચસો ચાળીસ જેટલા મંડળો છે, જેમાં ચાળીસ વર્ષથી નીચેની ઉંમર ધરાવતા લોકોને પ્રમુખ બનાવાયા છે. ઘણી જગ્યાએ કન્ફર્મ થયેલ ટિકિટ નથી મળી તેનું દુઃખ છે, પરંતુ આ સમયે ભાજપના આગેવાનો, કાર્યકરોએ એક થઈને કાર્ય કરવાનો છે. ઉમેદવારી નોંધાવના સમયે બસો જેટલા લોકોએ ઉમેદવારી નોંધાવી અને તેમાં ઘણાને ટિકિટ ન મળી, જેથી દુઃખ થાય એ સ્વાભાવિક છે, કારણ કે ભૂતકાળમાં મારી સાથે પણ આવા બનાવો બન્યા છે. પણ આપણે હિંમત હારવાની નથી, ભાજપ પક્ષ માટે કામ કરવાનું છે.
રાણા, ઈલાભાઈ, દીપ્તિબેન, ચારેય ઉમેદવારો, મહિલા મોરચાના પ્રમુખ વિરાજબેન, દરેક બહેનો ઉપસ્થિત. અહીંયા જીગાભાઈ છે, નિલેશભાઈ છે, વડીલો શ્રી વોર્ડ નંબર ચારમાંથી અલગ અલગ બધામાંથી પહોંચેલા તમામનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે વોર્ડ નંબર ચારમાં આપણે તમને ખ્યાલ છે કે આપણે ગઈ વખતે બે સીટ જીત્યા હતા, પણ આ વખતે મારી આ તમે જે હરેક મોહલ્લામાંથી કે જે તમે તમારા એરિયામાંથી આવ્યા છો, મારી એક જ વિનંતી છે કે આપણી ચારે ચારની પેનલ જીતે એટલો મને વિશ્વાસ મળી જાય અહીંયાથી.
આપણા સૌનું ગૌરવ રાજકોટ જિલ્લાના પ્રભારી અને ગુજરાત ચૂંટણી પર્વ ઇન્ચાર્જ સહ ઇન્ચાર્જ તરીકે જવાબદારી નિભાવતા એવા ધવલભાઈ દવે, સિહોર શહેર ભાજપના યુવાન પ્રમુખ, ઉત્સાહી પ્રમુખ ભાઈ શ્રી નિલેશભાઈ જાની, અમારા સૌના માર્ગદર્શક ડૉક્ટર ઈલાબેન જાની, દીપ્તિબેન ત્રિવેદી તેમજ ડૉક્ટર મોરી સાહેબ, દીપકભાઈ જાની, બ્રહ્મ સમાજમાંથી બધા સૌ આગેવાનો, ચારે ઉમેદવારો, સૌનું સ્વાગત છે.
ભારત માતા કી, ભારત માતા. પેનલને જીતાડવા માટે અત્રે આજની આ બેઠકમાં ઉપસ્થિત સૌ આગેવાનો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાનો અને બે પત્રકાર મિત્રો, એક અમારા કાયમી હરીશભાઈ અને એકનું અમને ખૂબ દુઃખ છે, દુઃખ નહીં પણ ખૂબ દુઃખ છે એવા આટલા લોકોની સામે કહું છું. પણ છેલ્લે જે સમીકરણ બન્યા એમાં બેનની ટિકિટ કપાણી અને પછી મુકેશભાઈનો ફોન આવ્યો કે ધવલભાઈ ચિંતા ન કરતા, તન મન અને ધનથી અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
તમારી વચ્ચે આવવાનું આગ્રહ નિલેશભાઈનો હતો કે એક દિવસ તમે સિહોરને ફાળવો. એ ઘણા બધા એવા વડીલો છે જેને મને મોટો કર્યો છે, જ્ઞાતિમાં હોય, સમાજમાં હોય, રાજુમામા પાછળ બેઠા છે. એટલે એ બધા કંઈક કંઈક નિર્ણાયક પ્રક્રિયામાં હતા ત્યારે અમે ધજા પતાકડા બાંધતા ને ગામમાં ગેરુથી બધે લખતા ને દિવાલોમાં લખતા ત્યારે. પણ એક તમને મળવાનું થાય એના કમળની સાથે જ રહ્યો છે. એટલે તમે કમળના મત આપજો અને બધાને વિનંતી કરજો અને એવું નથી કહેવું, પણ ત્રણ ચાર વિષય તમારે ધ્યાનમાં મૂકવા છે. સોળમી તારીખે મતદાન છે. આજે ઢળતી સંધ્યા તેર તારીખે આપણે સૌ અહીંયા બેઠા છીએ. આવતીકાલે આવા સમયે ચૂંટણી પ્રચાર બંધ થઈ જશે. કાર્યાલયનું ઉદ્ઘાટન, ત્યારબાદ ઉમેદવારોની પસંદગી, પત્રિકા ઘરે ઘરે પહોંચાડવી, ડોર ટુ ડોર તમારો બધાનો સંપર્ક, વોર્ડના કાર્યાલયો ખોલવા, સ્લીપ વિતરણ, આ બધા જ કામો સુચારુ રૂપે સિહોર ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શનમાં આપણે સૌએ વોર્ડમાં કર્યા છે. બધો જ સમાજ સાથે મળીને ચૂંટણી લડે છે. પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ, સિંહાસન ચઢતે રહેના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે રહેના, આ ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે. એટલે બધા જ સમાજ એવું ઈચ્છે કે ભારતીય જનતા પાર્ટી અમારો પોતાનો પક્ષ છે અને માટે સહિયારા પુરુષાર્થી સૌ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. ઉમેદવારની દાવેદારીની જ્યારે વાત હતી ત્યારે નિરીક્ષકો સાંભળવા આવ્યા. લગભગ લગભગ બસો આજુબાજુ કાર્યકર્તા ભાઈઓ બહેનોએ પોતાની દાવેદારી નોંધાવેલી. એના નેતૃત્વમાં હિન્દુત્વના ખૂબ કામો થયા છે. એટલે ગઈકાલે અમે બે ભાઈઓ વાત કરતા હતા, મેં કીધું રામભાઈ હવે આખું જગત બધું સમર્થનમાં આવ્યું છે, કૃષ્ણકાંતભાઈને કામ આપ્યું અને રામભાઈ કે તું જો આવતો હોય ધવલ તો મારે તારા હાથે ટેકો જાહેર કરવાનો છે. આપણે સૌ તાળીઓથી વધાવી. આજે આ સમગ્ર સૌરાષ્ટ્ર શિવસેના આ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સાથે ખડે પગે ઊભા રહેવા માટે રામભાઈ સમર્થન માટે આવ્યા છે. એના બધા જ લોકો શિવસેનાના આજે ભારતીય જનતા પાર્ટીમાં સમર્થનમાં આપણી વચ્ચે જોડાના છે.
એબીવીપી પ્રાંતનો પ્રમુખ છે વડોદરા.
વડોદરાથી એ પણ
આપણે જે મુખ્યમંત્રી સાહેબનો,
તો શહેર પ્રમુખના હાથે તમે તમને ખેસ પહેરાવી દી.
એ તો અમારા ભાઈ છે.
મહાવીરભાઈ ક્યાં છે? મહાવીરભાઈ આવી ગયા છે? આવો રામભાઈ, મહાવીરભાઈ.
ભારત માતા કી.
તો મને કીધું કે ના, તમને પ્રમુખ નહીં બનાવી, પ્રમુખ બનાવવાના છે ઉપેન્દ્રસિંહ ડોડિયાને, તમને મહામંત્રી બનાવશું. એટલે પહેલા કોળીએ માઇક જેને કહેવાય, તો હું પ્રમુખ બન્યો નહીં અને મહામંત્રી બન્યો. થાક્યો નહીં, હાર્યો નહીં, ત્રણ વર્ષ પૂરા થયા. જિલ્લા યુવા મોરચાનું મારે મહામંત્રી બનવું હતું. ચીથર દાદા પ્રમુખ હતા, નાનુભાઈ ડાખરા મહામંત્રી હતા, ત્યારે સુનિલભાઈ પણ હયાત હતા. બધાએ નક્કી કર્યું કે ધવલને મહામંત્રી બનાવી. સ્વર્ગસ્થ સુનિલભાઈએ કીધું કે રશ્મિ જોશીને મહામંત્રી બનાવવાનો છે, તળાજાના આપણા કાર્યકર્તા છે. તો હું મહામંત્રી ન બન્યો, રશ્મિભાઈ જોશી મહામંત્રી બન્યા, હું એની ટીમમાં મંત્રી બન્યો. એટલે પહેલી વાર પ્રમુખ ન બન્યો, બીજી વાર જિલ્લાનો મહામંત્રી ન બન્યો, એટલે ત્રણ દૂન છ વર્ષ હાર્યો નહીં, થાક્યો નહીં. પછી નક્કી કર્યું કે જિલ્લા યુવા મોરચાનું પ્રમુખ બનવું છે. તો ત્રાપજવાળા આપણા દિગ્વિજયસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ બન્યા. અને મને આ છ વર્ષના કામના આધારે મારી ઈચ્છા એના જિલ્લામાં કામ કરવાની હતી. પરમાત્માએ મને પ્રદેશમાં મોકલ્યો, પ્રદેશ યુવા મોરચાનો હું મંત્રી બન્યો. ત્યાં મંત્રી તરીકે બે હજાર દસમાં બે હજાર બારમાં બે એવા રાષ્ટ્રીય કાર્યક્રમો થયા. એક લાલ ચોકની અંદર તિરંગો ફરકાવવાનો અનુરાગજી ઠાકુરના નેતૃત્વમાં કાર્યક્રમ થયો, એનો ઇન્ચાર્જ બન્યો. સંસદ ભવન ઘેરાવો કાર્યક્રમ થયો, એનો ઇન્ચાર્જ બન્યો. એટલે આખા ગુજરાતમાં વિષય બન્યો કે યુવા મોરચાના પ્રમુખ હવે ધવલભાઈ બનશે, કે પ્રદીપસિંહ વાઘેલા ફરીવાર રિપીટ થયા. તો બધા કહેવાય મહામંત્રી તો સો ટકા બનશે. તો રૂપાલા સાહેબે દિલીપભાઈ સંઘાણીએ કીધું કે અમારે ભાઈ હિરેન હિરપરા કરીને જુવાન છે, પ્રદીપસિંહ એને તમે મહામંત્રી બનાવો. તો ફરી વખત લોચો પીડ્યો, મંત્રીનો મંત્રી જ રહ્યો, મહામંત્રી હિરેનભાઈ હિરપરા બન્યા. પાછું ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું થાક્યા વગર. ફરી વખત ત્રણ વર્ષ પૂરા કર્યા કે આ વખતે તો હવે યુવા મોરચાના પ્રમુખ પોરબંદરથી ડાંગ ગમે ત્યાં પૂછી લો તો ભાઈ ધવલભાઈ પાકા. ત્યાં પાટીદાર આંદોલન ચાલુ થયું. એટલે પાર્ટીએ વિચાર કર્યો કે ભાઈ હાર્દિકભાઈ સામે એક આપણે કડવા પટેલ યુવાન મૂકવો પડશે. અમારી ટીમના કોષાધ્યક્ષ હતા એ ઋત્વિજભાઈ પટેલ યુવા મોરચાના પ્રમુખ બન્યા. તો કે મહામંત્રી ધવલભાઈ પાક્કા. વિજયભાઈ રૂપાણી સીએમ સાહેબ હતા, એ કે ભાઈ મેં ચિમનભાઈ શુક્લને પ્રોમિસ આપ્યું હતું કે નેહલને આપણે પ્રદેશનું નેતૃત્વ આપશું, ધવલ આ વખતે તું ખમી જા, આપણે નેહલ શુક્લને મહામંત્રી બનાવવાનો છે. મેં તો આ પહેલી વારનું નથી સાહેબ, ચિંતા કરો માં, આમાં તો હું ટેવાઈ ગયો છું. નેહલભાઈ શુક્લ મહામંત્રી બન્યા. તો કે ઉપાધ્યક્ષ તમને કન્ટિન્યુ રાખશું, કે પ્રવીણ કોટકે કીધું ભાઈ દર્શક ઠાકરને તમારે ઉપાધ્યક્ષ બનાવવાના, તો હું ઉપાધ્યક્ષ ન બન્યો. તો કે રાષ્ટ્રીય કારોબારીમાં તમને મોકલશું. તો ભરતસિંહ પરમાર એના જમાઈ જસપાલસિંહ સોલંકીનું નામ ન્યાય આપ્યું કે આ વખતે જસપાલને આપણે બનાવી દઈએ. એટલે પ્રમુખમાંથી હાલતું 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 નામ એકસો ચોસઠ જણાની કારોબારી ડિક્લેર થઈ, એમાં એકસો ત્રેસઠમું નામ મારું કારોબારીના સભ્ય તરીકે આવ્યું.
તોય હું થાક્યો નહીં, હાર્યો નહીં. છેલ્લું સંગઠન પર્વ જ્યારે પાટીલ સાહેબના નેતૃત્વમાં થયું, હર્ષભાઈ, પ્રદીપસિંહ, ભીખુભાઈ બધાએ નક્કી કર્યું ધવલને પ્રમુખ બનાવીએ. ફોન પણ આવી ગયો. જેનો ફોન આવ્યો અડધી રાતે એનો પાછો સવારે ફોન આવ્યો, તારી ઉંમર કેટલી થઈ? મેં તું મારે બે અગિયાર બ્યાસી આડત્રીસમું રનિંગ છે. મને કે તારા ભાગમાં યુવા મોરચાના પ્રમુખનું નથી. મેં તું કા શું થયું? એ કે રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષજીએ નિર્ણય કર્યો છે કે પાંત્રીસ વર્ષથી ઉપરનાને યુવા મોરચામાં હવે લેવાના નથી. હવે કપાળમાં જ ન હોય તો શું મળે ભાઈ? અને ઈશ્વરે બધાનું ભવિષ્ય નક્કી કર્યું છે. ઘણી બધી વાર આપણે આપણા બાળકોને પણ કહેતા હોઈએ, ખૂબ ભણ, તારે ડૉક્ટર બનવાનું, તારે એન્જિનિયર બનવાનું, આ બનવાનું. એ મા બાપની ઈચ્છા હોય, પણ પરમાત્માની ઈચ્છા કંઈક બીજી જ હોય. મારા પપ્પાએ આપણે હમણાં કાલ સસ્પેન્ડ કર્યા દીપશંકભાઈને, એ નગરપાલિકાના પ્રમુખ હતા અને હું અહીંયા આઠસો રૂપિયામાં ગોવિંદભાઈ ઉલવાઈને ત્યાં નોકરી કરતો હતો. રાકેશભાઈને બારસો આપતા હતો ગોવિંદભાઈને, મને આઠસો, અમે બે હારે નોકરી કરતા. તો મારા પપ્પાએ દીપભાઈ રાઠોડને એવું કીધું હતું કે મારા દીકરાને કંઈક નગરપાલિકામાં નોકરી તો રાખી લો ત્રણ હજાર રૂપિયામાં. તો દીપશંકભાઈ મને કે તું એક લેટર લખીને આપી દેજે એપ્લિકેશન, હું તને નોકરીએ રાખી લઈશ. એટલે મારા મા બાપની ઈચ્છા હતી હું નગરપાલિકાનો કર્મચારી બનું, પણ વિધાતાની કંઈક અલગ ઈચ્છા હતી. એટલે સહેજ પણ ચિંતા કર્યા વગર ઈશ્વરે જે આપણા ભાગમાં લખ્યું છે કપાળમાંથી કોઈ ક્યાંય લઈ જવાનું નથી. પણ લાકડી બનીને રહેશું તો તૂટી જશે, લાકડી બનીને રહેશું તો તૂટી જશું, લાકડીનો ભારો બનીને રહેશું તો દુનિયાની કોઈ તાકાત આપણને તોડી નહીં શકે. હું અને જીતશે ચારે ચાર તો જીત તમારા બધાની છે. રમેશભાઈ ઓઝાની હમણાં એક કથા હતી, બહુ સરસ એક ઉદાહરણ મારે પહોંચવાનું થયું, ભાઈજીએ એ ઉદાહરણ સરસ મજાનું આપતા હતા. છતાં જીવના જોખમે લોકો પ્રવાસ કરતા હોય છે. એટલે એક ભાઈનું ખેતર બસ સ્ટેન્ડની પહેલા આવે છે, એટલે કંડક્ટરને રજૂઆત કરે છે કે હું મારી પત્ની મારા દીકરાને થોડોક સામેથી એક કે એક કોઈ હોદ્દાની રાહ જોવાની નથી. અને અહીંયા બેઠેલા કાર્યકર્તાઓ સંગઠન પર્વ હજી બાકી છે, ખાલી નિલેશભાઈની એકની નિયુક્તિ થઈ છે. આ ચાર લોકોને એ સિગ્નલ હતું, બાકીના તમારે સિગ્નલ એ છે જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરશે, પાર્ટીમાં રહીને પાર્ટીની ઘોર ખોદવાનો પ્રયત્ન કરશે, બધું જ બહાર પડશે. મહિના દિવસમાં કદાચ આ પાપ કોઈ દી છાનું રહેતું નથી. હમણાં મારી એક પત્રિકા આવી હતી, તમે બધાએ વાંચી હશે.
ભાઈ, આ તમામ આગેવાનો તેમજ અત્યારે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી ઉમેશભાઈ મકવાણા તેમજ પૂર્વ ઉપપ્રમુખ નગરપાલિકાના માજી પ્રમુખ શ્રી દીપ્તિબેન, એવા નગરપાલિકાના માજી પ્રમુખ નટુભાઈ, અમારા શહેર ભાજપના માજી પ્રમુખ તેમજ આ વિસ્તારના સતત સક્રિય સભ્ય એવા શ્રી શંકરમલ. પણ નગરપાલિકા વિસ્તાર એવો છે કે નાના મોટા નાના મોટા પ્રશ્નો તો હોય જ, પણ પ્રશ્ન છે એ સાથે મળી અને આપણે બધા જ આજ જ્યારે આપણે શિક્ષિત પ્રજા હોય તો વધારે કહેવો ન હોય, પણ સાથે મળીને અને આપણે પ્રશ્નો હલ કરશું. હશે પ્રશ્નો અને પ્રશ્નોની તમામ વિગત અમારી પાસે છે જ તે, છતાં પણ વિસ્તૃત માહિતી ધવલભાઈ આવશે. પણ કહેવાનો અર્થ એટલો જ છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય તો લોકો બધું સમજતા હોય કે આપણે કોની સાથે રહેવાય. હમણાં આપ લોકોએ પણ દિલ્હીનું રિઝલ્ટ જોયું છે. એટલે નાના મોટા પ્રશ્નો હોય પણ એ પ્રશ્નોને ભૂલી જાય ને અને આપણે જેની સત્તા છે, જેની સરકાર છે એની સાથે રહીશું એટલે આપણે વિકાસમાં અવરોધ અવરોધ સહદેવભાઈને, ભાઈ અમિતભાઈ બેનને આપણા જ વોર્ડના છે, આપણા જ વિસ્તારના છે, એટલે આપણે એને પણ સહકાર આપીએ. આવા યુવાનો છે એને સહકાર આપશું તો જ કામ કરશે. એટલે વિશેષ નહીં કહેતા હવે હું ધવલભાઈને જ વિનંતી કરું છું કે વિશેષ માર્ગદર્શન શ્રી ધવલભાઈ આપે.
બોલો ભારત માતા કી જયકારો. વ્યવસ્થિત જો ભાજપનું ભવિષ્ય ન્યા રમેશ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. પગાર અને રાકેશ એનો ભાણિયો છે તેને હજાર આપતા, અને બ્રાહ્મણ ભૂખ્યા હારા નહીં આમ તેમ કરીને ભીમભાઈ આવે, હાલો ધવલ ગાંઠિયા ખાવા. માધવાનંદ ટ્રાવેલ્સમાં ભીમભાઈ અમને ગાંઠિયા ખવડાવતા. એવા વડીલ મુરબ્બી જે વર્ષોથી મને ઓળખે, ભીમભાઈ, વિજયભાઈ, અમિતભાઈ, ઇન્દુબેન, તો એ અગિયારક વાગે બંધ થાય એટલે કા હરેશભાઈ આવે ને કા ડીકે આવે. પછી એની ગાડીમાં બેહાડીને એક ઓલું આપણે ચમારડી પાસેનો પંપ કયો હરેશભાઈ નાસ્તો કરવા, રાઘવ પંપે અમે જઈ નાસ્તો કરીએ.
રાઘવ રાઘવ.
એવા અમારા મિત્ર હરેશભાઈ, પત્રકાર મિત્રો, માતાઓ, બહેનો અને યુવાનો સૌ અહીંયા બેઠેલા વર્ગને નરેન્દ્રભાઈ મોદી શું કામ કરે છે, આ દેશનો વિકાસ કઈ રીતે કરી રહ્યા છે, ધર્મ માટે, હિન્દુત્વ માટે, રાષ્ટ્ર માટે આ દેશની સરકાર શું કામ કરે છે એ હું કહું અને તમને ખબર પડે એવો વર્ગ અહીંયા નથી. રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં કઈ રીતે વિકાસની હરણફાળ ભળે છે એ હું તમને કહું અને તમને ખબર પડે એવો પણ આ વર્ગ નથી. પણ ચૂંટણીને હવે અડતાલીસ કલાક જ્યારે બાકી રહ્યા છે ત્યારે આખી પેનલનો અને પ્રમુખનો પણ એવો વિષય હતો કે તમે એક આંટો મારી જાઓ તો સારું. ઘણી બધી વાર બે પ્રકારના લોકો કાર્ય કરતા હોય છે. એક રાષ્ટ્રને સમર્પિત હોય કે ભાઈ અમે ભાજપમાં શા માટે, તો અયોધ્યામાં ભવ્યથી ભવ્ય રામ મંદિર બને, આતંકવાદનો ખાત્મો થાય, ત્રણસો સિત્તેરની કલમ રદ થાય, ચાલીસ કરોડથી વધારે લોકો સનાતનનો જય જયકાર થાય એવા કુંભ મેળાઓ થાય, પ્રત્યેક ઘરે દિવાળી જેવો માહોલ બને, એટલે કે સબકા સાથ સબકા વિકાસ સબકા પ્રયાસ સાથેનો બધાનો વિકાસ થાય, બધી જ જાતિઓને સાથે લઈને વિકાસ થાય.
આ પ્રકારનો એક કાર્યકર્તાનો વર્ગ હોય છે કે જેનો મંત્ર હોય છે, હમ દિન ચાર રહે ના રહે તેરા વૈભવ અમર રહે માં, રાષ્ટ્ર માટે. અમુક લોકો તકવાદી હોય છે કે ભાજપે એને બધું જ આપ્યું હોય, શહેર પ્રમુખે આપણે બનવું હોય, નગરપાલિકાના પ્રમુખે આપણે બનવું હોય, ભાજપે ભૂતકાળમાં બનાવ્યા પણ હોય, પણ જ્યારે નવા લોકોને તક આપવાની વાત હોય કે આ તો આ તો એક પરિવર્તન છે, આજે ધવલભાઈ છે, કાલ કોઈ બીજા આવે, પમદી ત્રીજા આવે, તો તમે રાષ્ટ્ર માટેની વાતો કરતા હતા, તમે હિન્દુત્વ માટેની વાતો કરતા હતા, તમે વિકાસની વાતો કરતા હતા, અને માની લ્યો કે પરિવર્તનની વાત હોય ને કદાચ તમને ટિકિટ ન મળે તો તમારે નવા ચાર લોકોને જીતાડવા પડે, એ જવાબદારી તમારી બને. તમે અલગ મોરચો માંડો છો, ડોલ દૂધ લઈને હવારમાં નાખશે સ્વામીજી, હવારમાં આખું તળાવ દૂધથી ભરાઈ જશે. આખા ગામે ભેગા કરી નક્કી કર્યું ભાઈ બધાએ હવારમાં એક એક ડોલ દૂધની લઈને તળાવ ભરવાનું છે. એમાં રાત્રે એક ભાઈને એવો વિચાર આવ્યો કે આખું ગામ એક એક ડોલ દૂધ આ તળાવમાં નાખવાનું છે, તો મારે મારું દૂધ વેચી દેવું છે, હું એક ડોલ પાણી નાખી આવું તો આટલું બધું દૂધ આવશે, એમાં એક ડોલ પાણી ક્યાં દેખાવાનું છે? એટલે એની ઘરવાળી કે તમારી વાત તો બરોબર છે, આપણે એ કે કોઈ જાગે નહીં પહેલા આપણે પાંચ છ વાગે નાખી આવશું. હવે કઠણાઈ એવી થઈ કે આખા ગામમાં બધાને આ વિચાર આવ્યો. સવારે સ્વામીજીએ જાગીને જોયું તો આખું તળાવ પાણીથી ભરાઈ ગયું દૂધની જગ્યાએ. એટલે કે એક વ્યક્તિને નબળો વિચાર આવે અને પછી જે આખું પુનરાવર્તન થતું હોય છે. અહીંયા આપણે આપણા વોર્ડમાં એવું વિચારીએ કે ભાઈ ઘણા બધા વોર્ડમાં ભાજપ જીતવાનું છે, કદાચ અહીંયા આપણી બે સીટ જીતે, એક સીટ જીતે, ત્રણ સીટ જીતે, તો એ સરકાર તો ભારતીય જનતા પાર્ટીની બનવાની છે. હવે દરેક